उसको माथे हाथ फिरवाएगा ना तो कुछ करेगा नहीं, ये हाथ नहीं फिरवाएगा ना तो काट देगा।
સફેદ વાઘ એક અહીંયા છે અને એક આ હૂતો છે.
अभी देवड़ा है कोने कौन
શું છે?
મગર ના લાકડો આય.
શું છે એ? મગર હે કે લાકડો? આમ જો.
મગર આય, મગર.
એ મગર આય કા?
નહીં, લાકડો આય.
લાકડો આય.
મગર આય.
ના ના, લાકડો આય.
લાકડો આય. તે પાસે દર્શન આપ્યા. હે
એ કી તો એમ જોઈ લે.
એ થાય, એ પાણી પીવું હોય ને.
ઘરે જા, ઘરે જા કોક તમને.
Indian rock python. કેમ છો બધા, મજામાં? તો મજામાં જ રહ્યો અને મારા બ્લોગ અને વીડીયો જોતા રહ્યો. તો આજે આપણે આવી ગયા છે Rajkot. રાજકોટમાં પહેલાં જ આવી ગયા છે પ્રદ્યુમન પાર્ક, બરાબર? તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો અને હા, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહ્યો. તો આજે આપણે ભેગા છે જીતેશ કુમાર, મારો ભાઈ, અને આ એનો ફ્રેન્ડ છે. તો ચલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો, તમને પ્રદ્યુમન પાર્ક આજે બતાવો. Rajkot મહાનગરપાલિકા, રાજકોટ પ્રાણી સંગ્રહાલય, પ્રદ્યુમન પાર્ક. આપણે ટિકિટ લઈ લીધી છે અને ટિકિટ અહીંયા આપણે જમા કરાવી દીધી છે અને ટિકિટના અહીંયા પ્રાઇસ છે 20 રૂપિયા, બરાબર? તો ચલો હવે હું તમને બધું કન્ટિન્યુ બ્લોગમાં રહ્યો, બધું બતાવું.
આ શું છે? આ વાંદરો ને વાહ.
હે વાંધો નહીં.
વાઘ.
આ છે માકડું. તો માકડું ક્યાં ગયું આમાં?
કે તમે અહીંયા આવી ન શકો કે ક્યાંય જઈ ન શકો.
એરિયું માકડું.
તમે ભલે સલાંગ મારતા હોય કે
તમે એટલી ન મારી શકો, એને આને ખબર જ છે. ઓય ભૂરા, ઓય જોઈ લે, આઈનો નથી હો આ.
આ માકડું છે.
આપણો માધુપુર નો નથી.
તો અત્યારે પ્રદ્યુમન પાર્કમાં અમે ફરી રહ્યા છે અને આ છે ભારતીય વરુ. માં વરુ ક્યાં ગયું? વરુ જોરિયા,
પેલા અહીંયા મારી આંગળી ક્યાં હે?
જોરિયા. આજે ભારતીય વરુ અમારા જીતાભાઈ નું એક એક બતાવે. જીતાભાઈ રાખતા ને જોયું ને?
જો જોયું હો, જોયું હામું.
હા,
ડાબ નો મારતો.
આવ્યું હોય તો મિત્રો, અત્યારે પ્રદ્યુમન પાર્કમાં ને એની સાફ સફાઈ જો કેટલી જબર છે, બરાબર? ક્લીન છે બધું. એટલે કોઈ પણ પ્રદ્યુમન પાર્કમાં ફરવા આવો તો મહેરબાની કરીને કચરો કરતા નહીં. અને હા, કોઈ પણ વન્ય પ્રાણીને કોઈ અથવા એવું કોઈ જીવ હોય એને હેરાન કરવાનું નહીં, ચંચરવાનું નહીં, એ બરાબર? એને એની રીતના રહેવા દેવાનું અને આપણે પણ આપણી રીતના જોઈ અને નીકળી જવાનું.
આ શું છે?
અત્યારે પ્રદ્યુમન પાર્કની અંદર કેન્ટીનમાં આવી ગયા છે અને અમારા જીતાભાઈ અમને નાસ્તો કરાવે છે, બરાબર. જીતાભાઈ કે મહેમાન આવ્યા તો અમે નાસ્તો કરાવી દઈએ, તો જીતોભાઈ કેન્ટીનમાં લઈ આવ્યા. શું ખબર છે જીતાભાઈ? તો આવું છે બધે સેવડાનો સૂકો નાસ્તો. હવે આ મેનુ છે, તમે કયો.
કચોરી, ફરાળી ચેવડો, પફ.
તો અમે નાસ્તા મંગાવી લીધા છે પફ, અને જીતેશભાઈ જો પફ ખાય છે અને અહીંયા અમારા ભાઈને ખાય છે. તો નાસ્તો કરી લઈએ, ત્યાં સુધી તમે વિડીયોમાં કન્ટિન્યુ બના રહ્યો, તો અમે નાસ્તો કરી લઈએ. કઈ તમારે કહેવાનું છે? શું કહેવું આમ તમને મજા આવે? પેલા પફ ખાવો? હા, તો ચિત્તેશભાઈ કહે છે કે પેલા પફ ખાઈ લઈએ અને પછી આપણે આગળ તમને બધું બતાવશું, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહો.
પછી કલશ મુર્ગી હે કે દેશી મુર્ગી હે? ઈમુ ઈમુ
એમું છે ઓસ્ટ્રેલિયન, ન્યૂ હોલેન્ડ અને ન્યૂ ઝિનિયામાં.
એમુ ઈમુ. જો સફેદ વાઘ, પછી ઇંગ્લિશમાં આપણે આવડતું નથી, પછી ગુજરાતીમાં સામાન્ય છે સફેદ વાઘ.
સફેદ વાઘ, આ તમે જોઈ શકો છો, સફેદ વાઘ છે પ્રદ્યુમન પાર્કમાં. મિત્ર, તો તમે આ જોઈ શકો છો સફેદ વાઘ
ઓ જાગ્યો.
દો દો દો.
હા, એ બસ
એ દો એક હું તો
એક અહીંયા છે,
ક્યાં બીજો?
હા, એટલું ટપી નહીં જતો.
સફેદ વાઘ એક અહીંયા છે અને એક અહીંયા છે.
उसको माथे हाथ फिरवाएगा ना तो कुछ करेगा नहीं, ये हाथ नहीं फिरवाएगा ना तो काट देगा।
हाँ, सिर पे हाथ फेरना पड़ेगा।
ट्राई करना है।
સફેદ વાઘ
आधा तो जी लिया, अब क्या यार जी के करेंगे।
સરક છે. એટલે આપણે આવે ને બધે હુઈ જઈશ સીતા. હા,
હિતેશ કઈ કેતો નથી.
આપણે આવીને બધે હુઈ જઈશ. ઈ કા
આ ફૂલ થઈ ગયું બધું.
આય મગર તારે ના લાકડો આય.
આવું છે? શું છે ઈ? મગર હે કે લાકડો? આમ જો,
મગર આય મગર.
એ મગર આય
નહીં લાકડો આય.
લાકડો આય.
મગર આય.
ના ના લાકડો આય.
લાકડો આય.
તો જોઈ આઈ જાય તો મગર હે કે લાકડો? જો લાકડો આય, લાકડો આય.
એ મગર આય,
મગર આય મગર.
મગર આય, મગર.
આ છે ઘડિયાળ મગર, બરાબર. તો જો અહીં રહ્યો, લાંબી ચાંચ વાળું છે આ તો, તમે જોઈ શકો છો મિત્રો.
ના ના,
હા, એ બધું હા હા હા.
કરતા વગર.
શ્વાસ નહીં લેતો ભાઈ કઈ?
એ હેલો કમરે શ્વાસ લેવાય જતો હોય.
એક ઓલો અંદર ફરે.
ના ના, હાસુ છે ભાઈ, હાસુ છે.
હા,
આમ તો એ માસું પકડ્યું. હા,
એ વહી ગયું અંદર. ઓલાવ પેકલું ઓલું પકડી લે આગળ. એ ગયું.
બેટાઈ નથી.
એ તો દોસ્તાર બની ગયા હોય ને આ બધા તો. એ આ સિક્યોરિટી છે એ બધી, જો આ નહીં, આ બધા વિભાગી. આ તો જો પણ.
કામ કાજ ને
એ અમને બતાવી યાર.
તો મિત્રો હવે આવી ગયો છે એશિયાઈ સિંહ. તમે જોઈ શકો છો, તો વાં બેઠો,
નેડા બે ફૂટ લે લે
તો વાં ડાલામાં હતો, સામે જ બેઠો.
ડાલા માસો.
આ ઉપર શું બેઠું ઉપર?
ડાલા મથારો
એ ઓય છે સિંહનું.
સિંહ સિંહ.
આ જલ બિડાલું
તે પાસે દર્શન આપ્યા. હે,
એ ઠીક તો એમ જોઈ લે.
બેઠા, એ પાણી પીવું હોય ને.
ઘરે જા, ઘરે જા પકડામ ને.
મોટો રાખ્યો ભૂંગળો તો વયું જાય એમ છે.
યાર એ ટાઈટ હતી. ચાલી બિલાડું.
જોઈ લે, જોઈ લે, આપણે હિંમત આવે
આમ કરવાનું.
આ છે વાઘ. ત્યાં ગયા, એક અહીંયા બેઠો હોય અને એક વાં રહ્યો. આ કદાચ શેટા જ વયા જાય છે. ખોટો લાગે આ તો ને.
એ બાબા હેલો ઊભો રહી ને તો એક નંબર સીન આવે.
હેલો, હું જીતા તારે શું કેવું છે? હા,
મને તો આ શું લાગતો હતો.
ના ના, હેલો આગળ તો ખોટો તો મને લાગતો હતો. જોઈએ ઓલો જો વાં ઓલો પૂછે.
ડોકી હલાવે એટલે ખબર પડી કે આ તો બધું હાથ.
મિત્રો આ છે સરપ ઘર, બરાબર. આપણે જઈએ, સાપનું ઘર છે, તો અંદર જઈએ અને તમને બતાવું કે શું શું છે અને ક્યાં ક્યાં સરપ છે એ, બરાબર. તો કન્ટિન્યુ જો. આ કયો હે? અહીંયા એક સરપ છે, બરાબર છે. આ એક બ્રાહ્મણ બેન જે છે આપણે. આમ આંધળી ચાકરણ છે, આંધળી ચાકરણ એ વારો.
અને આ છે ધૂણી. ધૂણી અમારે આ બિનઝેરી હોય. આ ઓલું, આ અને આ, એ ત્રણ પણ બિનઝેરી છે. અને હજી આગળ આપણે જઈએ. આ છે નાગ, કોબરા. કોબરા આ કોબરા. બરાબર, જો આ રીતના બધીમાં ઉપર બોર્ડ મારેલા છે. આ છે રૂપસુંદરી. રૂપસુંદરી તો આમાં રૂપસુંદરી. અને આગળ આવે છે ખડચીતરો, ચિતળ. આ એ ચિતળ. હવે આમાં ચિતળ, ઓ ચિતળ, આ છે ચિતળ, બરાબર. જોઈ શકો છો આ ચિતળ છે. ઇન્ડિયન રોક પાયથોન, અજગર. આ ઝાડ તો અત્યારે બિનચેરી. કાચબા.
હિમાલયન કાળું રીછ.
હાલ ઊભું થા.
રીછ પણ હોતું છે રીછ. આ રીછ પણ હોતું, રીછ એક જ લાગે આમાં. હેલો મિત્રો, તો પ્રદ્યુમન પાર્કનું બધું અત્યારે ફરાઈ ગયું છે અને હવે અહીંથી આપણે વીડીયો કરીએ છે પૂરો. અને હા, તમને વીડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. અને હા, તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો મારા ભાઈ. અને આવતા વ્લોગમાં આપણે એક એટલે કે એક નવા જ વીડીયો સાથે પાછા ફરીથી મળશું. બરાબર, બાય બાય, ટાટા.